પોરબંદરની બ્રાન્ચ સ્કૂલ ખાતે લાયન્સ ક્લબ દ્વારા બાળ કેન્સર જાગૃતિ સેમિનાર યોજાયો હતો. પોરબંદરની બ્રાન્ચ પ્રાથમિક શાળા ખાતે લાયન્સ ક્લબ દ્વારા વ્યસનમુક્ત ભારત તથા બાળ કેન્સર અંગે જાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રાન્ચ પ્રાથમિક શાળાના શિક્ષકગણ દ્વારા લાયન્સ ક્લબના પદાધિકારીઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. લાયન પ્રમુખ નિધિ શાહ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે વ્યસનમુક્ત ભારત માટે બહેનો, પરિવાર કે સમાજમાં કુટેવ કે વ્યસન સામે હિંમતભેર લડી વ્યસનમુક્ત ભારતનું નિર્માણ કરી શકે છે. આ મહાઅભિયાનમાં બહેનો સાથ સહકાર આપી અને આગળ આવે તેવી પણ અપીલ કરવામાં આવી હતી અને વ્યસન મુક્તિ માટે શપથ લેવડાવ્યા હતા. જોઈન્ટ સેક્રેટરી લાયન ગોસ્વામી હરદત્તપુરીએ જણાવ્યું હતું કે ભારતમાં દરરોજ કરોડો રૂપિયા થૂકવું, ફૂંકવું અને સૂંઘવું પાછળ ખર્ચાય છે, જેના પરિણામ સ્વરૂપ રોજના ત્રણ હજારથી વધુ લોકો કેન્સર કે અન્ય રોગથી મોતને ભેટે છે, જે આંકડો કોરોના જેવી મહામારી કરતાં પણ વધુ છે. માટે વ્યસનમુક્ત ભારત થઈ શકે તે માટે વિદ્યાર્થીઓમાં ખાસ જાગૃતિ લાવવાની જરૂર છે. બાળ કેન્સર અંગે વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર વિશ્વમાં એક લાખ પંચોતેર હજાર બાળ કેન્સર દર્દીઓની સંખ્યામાં ભારતમાં એંસી હજારથી પણ વધુ બાળ કેન્સર દર્દીઓની સંખ્યા દર વર્ષે નોંધાય છે, જે ચિંતાનો વિષય છે. આ માટે લાયન્સ ક્લબ સંસ્થા દ્વારા વિશ્વ લેવલે જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે. વધુમાં બાળકોમાં થતા મુખ્ય પાંચ પ્રકારના કેન્સર પૈકી ત્રણ કેન્સર વધુ જોવા મળે છે. લ્યુકેમિયા, બ્રેઇન ટ્યુમર અને લાસિકા ગ્રંથિના થતા કેન્સર વિશે સરળ ભાષામાં સમજૂતી આપી હતી. સાથે લાઇફસ્ટાઇલમાં પણ બદલાવ, કુટેવો, ખોરાક વિશે પણ જાણકારી સાથે સાવચેતી રાખવા આવા અસાધ્ય રોગોથી બચી શકાય તેમજ લાંબુ દીર્ઘાયુ જીવન જીવી શકાય છે. કાર્યક્રમમાં બાળકોને આરોગ્ય તથા સામાન્ય જ્ઞાન આધારિત પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાંથી વિજેતા બનેલા વિદ્યાર્થીઓને લાયન્સ ઇન્ટરનેશનલ ક્લબમાંથી આવેલા લાયન્સ ક્વેસ્ટ ના તમામ પુસ્તકોનો સેટ લાયન પંકજ ચંદારાણા તરફથી ભેટ આપવામાં આવેલ છે. તેમજ જિજ્ઞેશભાઈ રાયઠઠ્ઠાના સહયોગથી વિદ્યાર્થીના માતા પિતાને ઉપયોગી બને તેવા લાયન્સ ક્વેસ્ટ પુસ્તકો વિજેતા બનેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ભેટ રૂપે આપવામાં આવેલ. તેમજ જોઈન્ટ સેક્રેટરી લાયન હરદત્તપુરીના આર્થિક સહયોગથી વિજેતાઓને બોલપેન ભેટ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં સેક્રેટરી લાયન અજયભાઈ દત્તાણી, લાયન ગોપાલભાઈ લોઢારી, શાળાના શિક્ષકો કૃષ્ણાબેન ડી બરેજા, પ્રીતિબેન એચ ભટ્ટી, અજયકુમાર જે જોશી, અભિષેકભાઈ એમ પાઠક તેમજ ચારસોથી વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, પોરબંદર.
મારું નામ પાંડવગરા નીલમ છે. હું આઠમા ધોરણમાં અભ્યાસ કરું છું. આજે હું તમને આજે હું તમને સારા વ્યસનો વિશે કહીશ. આપણે ખોટા ખરાબ શબ્દ ન બોલવા, સારી ટેવો અપનાવવી, આપણા ઘર ઘર આંગણાને ચોખ્ખું રાખવું, કોઈ ખોટું બોલતા હોય તો એને એમ કહેવું કે ખોટું ના બોલો, જે વ્યસન કરતું હોય તેને વ્યસન મુક્તિ કેન્દ્ર કેન્દ્રમાં મોકલવું, યોગાસન કરવા, સૂર્ય નમસ્કાર કરવા, ખોટું ન બોલવું.
મારું નામ સોલંકી પૂર્વ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે હું તમને સારા કામ વિશે કહીશ. કોઈ દિવસ ખોટું ના કોઈ દિવસ ખોટું ન બોલવું. કોઈ દારૂ પીતું હોય તો તેને દારૂ પીવા ન પીવા કહેવું. સ્વચ્છતા રાખવી, દરરોજ સ્નાન કરવું, દરરોજ યોગા, સૂર્ય નમસ્કાર કરવા, આપણા ઘરને ચોખ્ખું રાખવું, આપણી શાળા શાળામાં સ્વચ્છતા રાખવી.
અમે વચન લઈએ છીએ, આજથી અમે વચન લઈએ છીએ, અમે પોતે બીડી, સિગારેટ, દારૂ ક્યારેય પણ પીશું નહીં અને કોઈને પીવા દેશું નહીં. ભગવાને જે જીવન અમૂલ્ય આપ્યું છે એને અમે વફાદાર રહીશું. દારૂ, સિગરેટ ને બીડી એ જે બધા પીતા હોય ને, એ ભગવાન.